Hello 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 hello. આજે આપણે વાત કરશું સોશિયલ મીડિયાના કલાકાર. આજે આપણે વાત કરશું સોશિયલ મીડિયાના કલાકાર, ડાયરાવાળા, સિંગરો, એ બધાની વાત કરીશું આજે. પહેલાં વાત કરીએ છોકરીઓની, ગીત ગાવાવાળી બધી. એમાં કોણ કોણ આવે? ગીતા રબારી, શું નામ છે, ભૂમિ આહિર, એપેક્સા પંડિત, પછી પૂનમ ગઢવી, એ બધી નમૂનીઓ. ગીત ગાવા કરતાં વધારે એક્સપ્રેશન આપે. એ એવી રીતે તૈયાર થઈને આવે હો. ત્યાં ત્યાં એના લગ્ન થઈ જવાના હોય ને, ત્યાં ત્યાં એના લગ્ન થઈ જવાના હોય ને, એમ તૈયાર થઈને આવે. કેમેરાવાળાને છે ને કીધેલું હોય કે તું છે ને મારા મોઢા પાસે જ રાખજે, એકદમ આમ મારા નાકના વાળ દેખાઈ જાય ને એટલું ઝૂમ કરજે તું. પછી એકદમ મોઢા પાસે હોય કેમેરો, ત્યારે આમ આંખ આડી કરીને જોવે, પછી એક્સપ્રેશન આપે, એ મારા વાલા કાનુડા ગીડી ગીડી, એવું આમ એવું તમે સમજી ગયા છો ને કેવું એક્સપ્રેશન આપે? હા, કે આજે પ્રોગ્રામ સેટ છે એવું એક્સપ્રેશન આપે. વીડિયો આપણે જોતા હોઈએ એટલે પ્રોગ્રામ આપણી યાર સેટ હોય એમ તમે સમજો છો. તમને લુભાવવાની ટ્રીક છે. એવું એક્સપ્રેશન આપે ને કે તમને એમ થઈ જાય વાહ, આની ફેસબુક પ્રોફાઇલ ખોલું અને જોઉં અને ફોટા જોઉં, બધું લાઈક કરું એનું, બધે બધું. જે સિંગરો પહેલાં 15-20 હજારમાં માની જતા હતા ગામના છેવાડે ગીત ગાવા માટે, એ આજે 100ના 3-4 લાખ લેશે ને એમાં એના નખરા અલગ. સોશિયલ મીડિયા કા કમાલ ગુલુ ગુલુ. મારો એક મિત્ર આનો વીડિયો જોતો હતો. કોનો જોતો હતો? શું નામ, પૂનમ ગઢવીનો. તો વીડિયો જોયો ફેસબુક ઉપર, મારી આમ જોયું ને આમ, પછી મને એવું એને એક્સપ્રેશન આપ્યું ને એ મને આખું જીવન એક્સપ્રેશન નહીં ભૂલાય, આખું જીવન નહીં ભૂલાય આમ. મેં કીધું બોસડીના બંધ કરતો તેના તારો ફોન ફેસબુક કાઢે માંથી દન મારવા મને અત્યારે. તું કૂતરું જ હતું, કૂતરું, આનું કૂતરું જ હતું પૂનમ ગઢવીનું. એ તને કાંઈ આપે છે? એ એક્ટિંગ એવી કરે છે કે એ તને આપે છે, પછી તને કાંઈ નહીં આપે બેટા. કારણ કે તારી જેટલી કોલેજની ફી છે ને એટલું એ અત્યારે એક પ્રોગ્રામનું લેશે, સમજો તું? એટલે તું વાંકી કરીને સૂઈ જા. બીજી બાજુ આપણા ડાયરા બાજ બધા એકથી એક કાંડ કરેલા હોય. ખૂબ નાગા લોકો હોય, અંદર ખાને બહુ કાંડ કરેલા હોય.
અંદર કને ખૂબ કાંડ કરેલા હોય, આપણને ખબર ન હોય. કાંડ કરવાની ટેવ હોય ને એટલે કાંડ કરવાની ચેનલમાં ઘૂસી જ જાય. સોશિયલ મીડિયા એ કાંડ કરવાની ચેનલ. સોશિયલ મીડિયામાં 90% કાંડ જ થતા હોય. કાંડ કરવાવાળા લોકો જ તે ડાયરાના કલાકાર થાય આખરે. જીવનમાં કાંક તો કાંડ કર્યા જ હોય, ભલે આપણને ન ખબર હોય, ભલે કાંક તો કાંડ કર્યા જ હોય. ડાયા તો નો જ હોય, વાત ઈ છે, ડાયા તો નો જ હોય. દેવાયત ખવડનું તો બધાને ખબર જ છે, ભાઈ નાગા જ છે, એ માની છે. ભાઈએ ગુજરાતી વર્ણમાલામાં નવા નવા શબ્દો એડ કર્યા છે. ખહુરિયો, પછી મર્દ, મરદ માણા. સામે એક સારો એવો શરીરવાળો 6.5 ફૂટનો એક માણસ એની સામે ઊભો રહી ગયો હોય, એની પાસે ગોળી ન હોય, બંદૂક ન હોય, એને બાંધવાનું થયું હોય તો એની ગાંડ ફાટી જ જાય. બધી વાતો કરવાની છે ડાયરામાં. ડાયરામાં કેવું પબ્લિક આવતું હોય, કાંડ કરીને પૈસા કમાણા હોય, બે નંબરના હોય, કાં જમીન હોય બાપ દાદાની, એવું જ પબ્લિક આવતું હોય. હું તો ક્યારેય નથી ગયો ડાયરામાં. ફ્રીમાં જવાનું હોય ડાયરામાં, ટિકિટ તો હોય નહીં, તોય હું નથી ગયો. લે, શું કરી લઈશ તું લોડા? એ મને ખબર છે આ બધી હવા હવા ગાંડમાં હવા ભરવાની વાત જ કરશે. ગીત ગાતા એટલું સારું ન આવડતું હોય બસ. આપણે સોનુ નિગમ હારે કમ્પેર કરી નાખીએ આ લોકોને, એમ કે સોનુ નિગમને હું ગીત ગાઓ, શું કરવાના? એટલે વાતો એવી કરે ને, આ એક ટાઈપના મોટિવેશનલ સ્પીકર, બીજું કાંઈ નહીં. ને પબ્લિક કેવી આવતી હોય, મસ્ત કોટો ચડાવેલો હોય ને માવા ખાતી પબ્લિક આવતી હોય, ને માવા ભરેલા જ હોય મોઢામાં, કારણ કે ખબર હોય કે આ આપણને એકદમ બાટલીમાં ઉતારી નાખે એવી વાતો કરશે. આપણને એવું લાગશે ને કે આપણે 10 જંગ જીતીને આવ્યા અત્યારે, 10 જંગ જીતીને આવ્યા. એક બાજુ બ્રિટિશને હરાવી દીધા, એક બાજુ મુગલને હરાવી દીધા, એક બાજુ ચાઇનાવાળાને હરાવી દીધા, બધાને આપણે આજે જ હરાવ્યા છે ને આપણે બસ બધાને હરાવીને અત્યારે આવ્યા છીએ ને આ આપણે હરાવ્યા ને બધાને, એની વાતો કરે છે. એટલે આપણી ગાંડમાં આજે એ હવા ભરવાનો છે ફૂલ ટાઈટ, એવું જ તે મનમાં વિચારીને આવ્યો હોય, એ જ રીતે નશો કર્યો હોય. નશો ભલે તમાકુનો હોય, દારૂનો હોય, ગાંજાનો હોય, નશો કરીને જ આવ્યો હોય. કાં તો એના મનમાં સેટ હોય કે આજે હું આના શબ્દોનો નશો કરીશ. આ બધી વસ્તુના વાસ્તવિકતા સાથે કાંઈ લેવા દેવા જ નથી. એવા 50%થી વધારે પબ્લિક બેચલર ડિગ્રી વાળું ન હોય, જે ડાયરામાં જતું હોય નહીં, ડાયરા વાળો ડાયરો કરતો હોય ને એ બેચલર ડિગ્રી વાળો ન હોય. પછી મસ્ત ગાંડ ભરે એ લોકોની. તમાકુ હોય ને તમાકુ, એ ગેસ કરે, તમાકુ તો મોઢામાં ભરેલું છે, પાછો આ ગાંડમાં હવા ભરે એટલે મસ્ત ગરમ થઈ ગયા હોય બધા. પાડતા જાય ને પોતાની હિસ્ટ્રીનું પ્રાઉડ ફીલ કરતા જાય, હા અમે આ નાતના, અમે ઓલી નાતના, અમે આ જાતના.
ઓલો હવા ભરતો જાય, કારણ કે એને ખબર હોય કે એક લેવલે હવા ભરશે ને એટલે એ બધા પૈસા ફેંકવા આવશે. આપણે કેમ સાયકલમાં ટાયરમાં એક લેવલે હવા ભરીએ એટલે ટાયર ફાટી જાય, એમ એને ડાયરાવાળાને ખબર હોય કે હું એક લેવલે આ લોકોની ગાંડમાં શું કહેવાય હવા ભરવાનું ભરવીશ ને, એક લેવલે આ લોકોની ગાંડમાં હવા ભરવી દઈશ ને એટલે એ પૈસા ફેંકવા જ મળશે. એક રીતે ડાયરાવાળો હવા ભરવા વાળો છે. એ પૈસા ન ફેંકો ને તમે ત્યાં સુધી હવા ભરતો જાય. એને સંતોષ નથી જરાય કે મને 1 લાખ રૂપિયા મળે છે ડાયરાના. એને ઉપરથી ફેંકાવડાવવું જ છે, કારણ કે એની રીલ બને એમ. એ રીલમાં એ રીલ મૂકીને બધાની ગાંડ બાળી શકે, તમે સમજો? ગાંડ ભરી ને ગાંડ બાળી, ગાંડ ભરીને ગાંડ બાળી બધાની. આ બધો ગાંડનો ખેલ છે, તમે સમજો, ગાંડનો ખેલ છે. <laughs> डायरा गांड का खेल है। <laughs> जो देखने आया उसे भी हुई जेल है, जो कर रहा है उसे भी हुई जेल है। सब खुद को राम बता रहे हैं, बाकी रावण से भी गए गुजरे हैं। હા, વાસ્તવિકતા એવું છે બધું. યુટ્યુબ ઇન્સ્ટા ઉપર તો હા હા હા, નાના નાના ચીનું મીનું છોકરાઓ 15-16 વર્ષના ને એમ થાય કે ભાઈ હું તો ડાયરો છું, મારામાં છોકરીઓની રીલ નથી આવતી, તો કેટલો શુદ્ધ છોકરો છું, હું તો એકદમ મિલિટરી છોકરો છું. જો તમે એટલી ડાયરાની રીલ, ભલે એ 50-500 રીલ જોતો એક કલાક, એને એમ થાય હું તોય સારો છું બધા કરતા, નવરો ભાઈ નવરો, એવું છે બધું. બધા લાઈક કેવી કરે, કમેન્ટ કેવી આવે. છોકરીઓ જ્યારે મૂકે ને આ બધી ગીત ગાવાવાળી, એની કમેન્ટ વાંચવાની બહુ મજા આવે, કારણ કે બધા જે એને ગાળું દેતા હોય, હા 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 હા, એકેય કમેન્ટનો હરામ બરાબર એકેય છોકરીઓ આ ગાવાવાળી એકેય છોકરીઓ જવાબ આપતી હોય તો, કારણ કે એને ખબર છે કે હું આ જાણી જોઈને જ કરું છું. જાણી જોઈને મેં કેમેરાવાળાને કીધું કે મારા નાકના વાળ દેખાઈ જાય ત્યાં સુધી તારે મારા મોઢા ઉપર ઝૂમ કરવાનું. એને ખબર છે એણે જ કીધું છે, ને એને એ ખબર હોય કે મેં આ લોકોને ખાલી લલચાવવા માટે જ તે આ વસ્તુ કરી છે. બાકી પૂનમ ગઢવીની જેમ નાકમાંથી ગાતી હોય કે બીજી બધી જે સિંગર છે ભાયડા છાપ અવાજમાં ગાતી હોય જાણી જોઈને, એકચ્યુઅલ અવાજ છોકરી જેવો હોય, પછી ગાય ને ત્યારે ભાયડા છાપ ગાય, બધા નાટક હોય. એ છોકરીઓની કોમેન્ટ વાંચવાની બહુ મજા આવે. ને ડાયરાના બધા કલાકારો તો નાલા જ છે, એક નંબરના નાલા. વ્યવહાર બિહેવિયર એવું કરે ને, વર્તન એવું કરે ને કે પોતે સોનાના કપડાં પહેર્યા હોય એમ, અંદર જાંગીઓ ન પહેર્યો હોય પણ એ કોઈને દેખાતું જ ન હોય. સારું ચલો, મજા આવી હોય તો સબસ્ક્રાઈબ, બાકી હું તો આવતો રહીશ તમારી ભીડમાં, કારણ કે હું તો વીડિયો મૂકતો રહીશ. સારું, મળીએ.